શિક્ષણ મંત્રીએ અન્ય સ્કૂલ સંચાલકોને કરી અપીલ તમને કોઈ પણ વ્યક્તિ બ્લેકમેલ કરી રહ્યો હોય તો શિક્ષણ વિભાગના અધિકારીઓને ફરિયાદ કરો આવા લોકો સામે શિક્ષણ વિભાગ કડક કાર્યવાહી કરશે સ્કૂલ સંચાલકોને બ્લેકમેલ કરવું એ નહીં ચલાવી લેવાય વડોદરાની હર્નિલે ઝોન બોર્ડ દુર્ઘટના મામલે દુઃખ વ્યક્ત કર્યું સમગ્ર મામલે પોલીસ તપાસ કરી રહી છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પર ચર્ચા કાર્યક્રમ વડોદરાના બરોડા હાઈસ્કૂલમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા કાર્યક્રમમાં હાજરી આપવા પહોંચ્યા શિક્ષણ મંત્રીએ વિદ્યાર્થીઓ સાથે કરી વાતચીત પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ શરૂ કરનાર દેશના પહેલા પ્રધાનમંત્રી છે નરેન્દ્ર મોદી વિદ્યાર્થીઓને પીએમ મોદીની એકટીપ પણ જીવનમાં પરિવર્તન લાવી શકે છે પરીક્ષા સામે વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરવો ખૂબ જરૂરી છે રિપોર્ટર રાહુલ રાજપૂત વાયન ન્યૂઝ વડોદરા યુવાનો દીકરા દીકરીઓ જ્યારે પરીક્ષાની તૈયારી કરી હોય અને દેશના વડાપ્રધાન એને માર્ગદર્શન આપે એમની સાથે વાત કરે અને પૂરા ભારતની અંદર દરેક શાળાઓ અને કોલેજ એમના સુધી આ મેસેજ જાય આ સૌથી ભારતના ઇતિહાસમાં એક મોટી ઘટના છે આ ગયા વર્ષે પણ એના આગલા વર્ષે પણ હતું આ સમય એવો છે કે વિદ્યાર્થીઓને એક નાની એવી ટીપ્સ મળે આ સમયે વિદ્યાર્થીને એક સરસ માર્ગદર્શન મળે અને આત્મવિશ્વાસ એમનો લે એ હેતુસ વિદ્યાર્થીઓમાં એક પોઝિટિવ ઉર્જાનું નિર્માણ થાય પોઝિટિવ વાતાવરણ ઉદભવે કર્મ કર ફળની આશા ન રાખ એક સામાન્ય વાક શબ્દ માણસને ઊભો કરતો હોય છે ત્યારે આવા લાખો વિદ્યાર્થીઓ જ્યારે આ એ જ છે જ્યારે એને થોડું એવું મોટી મોટિવેશન મળે તો એ ચોક્કસ પ્રકારે સફળ થતા હોય ને મે મેન્ટાલી રીતે અથવા તો ડિપ્રેશનમાં વગેરે ઘણા આપણા આપણા જ બાળકો હોય છે બાળકે વિદ્યાર્થી એ વિદ્યાર્થીઓ હોય છે તો આવી નાની ટીપ્સથી એમના ઘણીવાર ઉર્જાનો ખીલતી હોય છે ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબના આ કાર્યક્રમની અંદર પૂરા ગુજરાત અને બધી જ જગ્યા પર અ મંત્રી મંત્રીશ્રીથી લઈને તમામ મુખ્ય અધિકારી સાંસદ એમપી એમએલએ બધા જ લોકો જે તે સ્થળ ઉપર ગયા છે અને આ કાર્યક્રમની અંદર હાજરી આપી છે આજે હું વડોદરામાં આ શાળાના આ કાર્યક્રમની અંદર હું હાજર રહેતા ગર્વ અનુભવું છું કારણ કે વડોદરા એક શૈક્ષણિક નગરી છે એક સંસ્કારી નગરી અહીંયાથી ઘણા મહાનુભાવોના જન્મ હતો નહીં પણ એમને આ એજ્યુકેશન લીધા છે જે નગરીના તમામ સારસ્વત મિત્રોને વંદન કરું સર એક ઘટના તમારા સુરતની છે જેમાં ગઈકાલે બે આરટી એક્ટિવિસ દ્વારા એક મોટા સ્કૂલના સંચાલક પાસે 68 લાખ રૂપિયાનો તોડ કરવાનો મામલો સામે આવ્યો છે એમાં આપે પોતે ઇન્ટરેસ્ટ લઈને આવી લેવા માંગતા નથી આ બાબતની અંદર હજી પણ

સામે આવે એમને ન્યાય મળશે અને ફરી વખત આવા બ્લેકમેલરો ઉભા ન થાય તો કડક દાખલો વડોદરાની ઘટના વિશે વડોદરાના ઘટનામાં હું તે દિવસે રાતના અહીંયા હતું ખૂબ સંવેદના સાથે એમને શ્રદ્ધાંજલિ મેં અર્પણ કરી હતી અને તપાસનો પોલીસ તપાસ ઓકે થેન્ક યુ subscribe now and press the bell icon never miss an update